ભારત દેશના વિવિધ ધાર્મિક પર દંડવત્ત કરી સનાતન ધર્મ અને ગાય માતાની સુરક્ષા તેમજ માનવ ધર્મ અને સત્યની રાહિ ચાલે તેવા ઉદ્દેશથી લોકોને પ્રેરિત કરવા હજારો કિલોમીટરની યાત્રા શરૂ કરી ઉત્તર પ્રદેશના બરેલી શિક્ષિત પરિવાર અને સ્કૂલના મેનેજર નરેશ ગંગાવર તેમના પત્ની અને પુત્રને સાથે લઈ ભારત સહિત વિવિધ દેશમાં દંડવત કરી લોકોને સત્યની પ્રેરણા આપવા ભારત દેશમાં આવેલા ધાર્મિક સ્થળો પર જવા માટે દંડવત કરતા કરતા ઉપલેટામાં આગમન સનાતન ધર્મને ગૌમાતાની સુરક્ષા અને ગૌમાતાને રાષ્ટ્રનો દરજ્જો મળી જાય તેવા ઉદ્દેશથી નીકળી રહ્યા છે યુપીના બરેલીના રહેવાસી એવા નરેશ ગંગાવર ભારત દેશમાં સનાતન ધર્મને ગૌમાતાની રક્ષા અને ગૌમાતાને રાષ્ટ્રહિતનો દરજ્જો મળી જાય તેવા ઉપદેશથી ભારત દેશના રાજ્યમાં આવેલા ધાર્મિક સ્થળો જેમ તેમજ નેપાળના પશુપતિનાથ સહિત દંડવત કરતાં કરતા આવા ધો તાપમાં નીકળી રહ્યા હોય ત્યારે યુપી અને અન્ય રાજ્યોમાંથી ગુજરાત રાજ્યમાં આવેલા ધાર્મિક સ્થળો પર દંડવત કરતા કરતાં ઉપલેટા મુકામે પહોંચી આવ્યા ત્યારે દેશહિત માટે જે જ્યોતિ જલાવી છે તેમજ તેમના પત્ની અને તેમનો પુત્ર પણ આ પિતાની સાથે હડપળ તેમની સાથે પડછાયો બનીને સાથ આપી રહ્યા છે કોઈપણ પ્રકારની લોભ લાલચ વિના દેશમાં સનાતન ધર્મ અને ગૌમાતાની સુરક્ષાને સત્ય માટે અને માનવતાની જગ્યાએ દાનવતાનો માર્ગ પર ચાલી રહ્યા છે તેની સદબુદ્ધિ અર્પણ કરવામાં આવે તેવા ઉદ્દેશ અને દેશભક્તિનો ભેગ ધારણ કરીને દંડવત કરતાં આશરે છ હજાર કિલોમીટર જેટલું પચીસ મહિના જેટલો સમય વીતી ગયા બાદ ઉપલેટા પહોંચ્યા છે હજુ બારથી તેર હજાર કિલોમીટરની યાત્રાને અંદાજે દસ વર્ષ સુધી આ દંડવત યાત્રા ચાલુ રહેશે અને દરેક તીર્થ સ્થાન પર આજ રીતે भ्रमण કરી હજારો કિલોમીટર યાત્રા વર્ષો સુધી ચાલુ રાખી લોકોનો પ્રેરણા આપતે એ હું પોતે એમની જણાવી હતો આપકા નામ મેરા નામ नरेश गंगवार જિલ્લા વારેલી તહીસિલ નવાબગંજ મે ગામ પડતા હુ મુજાન સંતોષ જોકી ઉત્તર પ્રદેશ મે વહી કા મૂળ નિવાસી હુ આપ કહા સે કહા તક જા રહે હે દેખिए મેરા યાત્રા જો હે मेरा संकल्प है चार धाम बारह ज्योतिर्लिंग अठारह शक्तिपीठ अर्धनारेश्वर वैष्णो माता अमरनाथ मेदीपुर बालाजी मथुरा अयोध्या गोरखनाथ मंदिर और नेपाल के पशुपतिनाथ तक ऐसे ही पेट के बल और पीठ के बल दंडवत देते हुए जा रहा हूँ आप कब निकले थे मैं एक मई दो ते, का निकला हुआ हूँ और कब तक आपका ये यात्रा पूरा होगा ये दो तक पूरा हो पाएगा अभी आप कहाँ जा रहे हैं अभी सोमनाथ द्वारका और नागेश्वर आपका ये जो यात्रा का महत्व क्या है क्या सिर्फ करके आप, कर आप देखिए मैं हर घर पे जा रहा हूँ मत्था टेक रहा हूँ मत्था पटक रहा हूँ कि महाकाल महादिशक्ति हमारी मानवता की रक्षा करो और जो तो मानवता से दानवता की ओर मुड़ रहे हैं उन्हें सद्बुद्धि दो और हमारी माता की रक्षा